કેશવચંદ્ર અને વિજયકૃષ્ણ વચ્ચે પડેલા મતભેદથી શ્રી રામકૃષ્ણને સારું નહોતું લાગ્યું અને બંને વચ્ચે સમાધાન કરાવવાના પ્રયાસો પણ એમણે કર્યા હતા. પરંતુ સમય જતાં વિજયકૃષ્ણે બ્રાહ્મ સમાજ સાથેના પોતાના સંબંધો પણ તોડી નાખ્યા હતા અને સાધના માર્ગનો પ્રવાસ સ્વતંત્ર રીતે શરૂ કર્યો હતો. પછી બ્રાહ્મ સમાજમાં વિજયકૃષ્ણની જગ્યા પંડિત શિવનાથે લીધી. એ પણ શ્રી રામકૃષ્ણના પરિચયમાં આવ્યા હતા. એ હતી અઢારસો પંચોતેરની સાલ. પંડિત શિવનાથ કોલકાતાની એક શાળાના હેડમાસ્ટર હતા. એમને જોઈને શ્રી રામકૃષ્ણ કહેતા, તમને જોઈને મને બહુ આનંદ થાય છે. તમે અવારનવાર દક્ષિણેશ્વર આવતા રહેજો. શ્રી રામકૃષ્ણની સાદાઈ અને ભક્તિ જોઈને શિવનાથ તો દિંગ થઈ ગયા. પછી તો બંને વચ્ચે ગાઢ પરિચય થયો. એમણે શ્રી રામકૃષ્ણના અનેક સંસ્મરણો આપેલા છે. કામકાંચનના ત્યાગનો આદર્શ પોતાના જીવનમાં ઉતારનાર આ મહાન સંત એમના માટે એક પરમ આશ્ચર્યસમા બની રહ્યા હતા. શ્રી રામકૃષ્ણના પત્ની શારદામણી દેવીના શરીર સંબંધ રહિત જીવનની દયા ખાઈને શિવનાથે પોતાના કેટલાક મિત્રો સમક્ષ શ્રી રામકૃષ્ણના સંયમ વ્રતની ટીકા કરી. ત્યારે શ્રી રામકૃષ્ણ એમને એક બાજુએ લઈ ગયા અને ધીમેથી કહ્યું, તમે શા માટે ફરિયાદ કરો છો? તમારાથી એ નહીં સમજી શકાય. અમારાથી સંસારી જીવન ગાળવાનું બની શકે તેમ નથી. એ તો મરી પરવાર્યું છે. બ્રાહ્મ સમાજના આ અગ્રણી શ્રી રામકૃષ્ણની સમાધિ અવસ્થા વિશે વિચિત્ર ખ્યાલ ધરાવતા હતા. એમનો મત એવો હતો કે કોઈ પ્રબળ ઉર્મિના આવેશના કારણે જ્ઞાનતંતુઓની નબળાઈ ઊભી થઈ જાય છે અને તેને પરિણામે દેહભાન ભૂલી જવાય છે. આવા ખ્યાલો વિશે શ્રી રામકૃષ્ણએ સાંભળ્યું ત્યારે એક દિવસ લાગ જોઈને એમણે કહ્યું, વારું શિવનાથ, મેં સાંભળ્યું છે કે તમે મારી સમાધિ અવસ્થાને એક પ્રકારનો રોગ માનો છો અને એ વખતે હું ભાન વગરનો થઈ જાઉં છું એમ કહો છો. તમે અહર્નિશ બધા પ્રકારની સંસારની વસ્તુઓનું ચિંતન કર્યા કરો અને છતાં પોતાને તંદુરસ્ત વિચારશક્તિવાળા માનો. જ્યારે ચૈતન્ય સ્વરૂપનું સદાય ચિંતન કરનાર હું ચસકેલ ભેજાનો? અજબ છે તમારી તર્કશક્તિ.